નતે પાષંડતામ યાંતિ ન ચ રોગાદ્યુપદ્રવાહ. એ ભગવત ભક્તો કદાચ કાલાંતરે અપરાધવશ કોઈ ન કોઈ પ્રકારે એમની અધમતા સિદ્ધ થઈ ગઈ, એમને અધમતા પ્રાપ્ત થઈ અને એ અધમતામાં એમના સ્વરૂપમાં પણ ન્યૂનતા આવી ગઈ. એવી સ્થિતિમાં પણ શ્રી વલ્લભ આજ્ઞા કરે છે, એ જીવના ભક્તિ બીજનો કદી નાશ નથી થતો, એ જીવના નિવેદનનો કદી નાશ નથી થતો, કારણ કે એનું વરણ કરનારા સાક્ષાત મધુરાધિપતિ ગોવર્ધનોદ્ધરણ શ્રી કૃષ્ણ છે, શ્રી કૃષ્ણ છે. આવો ભગવાન માર્ગ આપણને પ્રાપ્ત થાય ત્યાર પછી આપણે આપણા જીવનમાં કાંઈ જ પરિવર્તન ના લાવીએ. કહેવાય છે ને, ફિર ભી રહી પ્યાજ કી પ્યાજ. તો ખરેખર એવું કહેવામાં મને બિલકુલ સંકોચ નથી થતો, ધિક્કાર છે આપણને. માટે આવા ભગવદીય વૈષ્ણવોના આવા માલા પેરામણીના અલૌકિક પ્રસંગમાં જ્યારે આપણે આવીએ, આપણા હૃદયમાં કાંઈક એવો સંકલ્પ થવો જોઈએ કે કાંઈ જ નહીં તો આજથી હું નામ પરાયણ થઈશ. કંઈ ન થઈ શકે, કેવલ હું એક 84 252 વૈષ્ણવજનોની વાર્તામાંથી કોઈ પણ એક વાર્તા તો જરૂર વાંચીશ. અરે એટલો પણ જો મને સમય ન હોય તો પુસ્તક ખોલી જ્યાં હું અટક્યો છું, જ્યાંથી મારું બાકી છે એ આગલા ભગવદીયના નામનું પઠન કરી, એના લીલાનું જે એનું સ્વરૂપ છે એનું પઠન કરી અને એ પુસ્તકને દંડવત કરી, પણ આટલું તો હું કરીશ. આટલો સંકલ્પ તો લો, આટલા તો કૃત સંકલ્પ થાવ. શ્રી મહાપ્રભુજીના માર્ગમાં આવી અને આટલી શુષ્કતા ખરેખર આપણને શોભતી નથી. જે ભક્તિ માર્ગ, જે આ કલીની અંદર સ્વયં શ્રી વલ્લભ આજ્ઞા કરે છે કે આ કલીમાં ભક્તિ પણ દુર્લભતમ છે, ભક્તિ પણ તમે ન કરી શકો. પ્રયત્ન કરજો, હાથમાં ગૌમુખી લઈ, માલા લઈ, ખાલી જાજી નહીં, ત્રણ માલા. કેટલી? ખાલી ત્રણ માલા. એ ત્રણ માલા નેત્ર બંધ કરી અને નેત્ર બંધ થતા તમને તમારા પ્રભુના મુખારવિંદ અથવા ચરણારવિંદનું જે કંઈ પણ ધ્યાન તમારા મસ્તિષ્કની અંદર હોય એનું ધ્યાન ધરી ત્રીજી માલા સુધી એને એ ધ્યાન રહેવું જોઈએ. કરીને બતાવો. નહીં થઈ શકે, નહીં થઈ શકે.
કીર્તનોનું ગાન કરો અને એ કીર્તનોના ગાનમાં જે અષ્ટસખાઓની વાણી છે એ વાણીથી પ્રભુના સ્વરૂપનું મહાત્મ્ય ધરી, એ લીલાનું મહાત્મ્ય ધરી અને નેત્રોમાંથી પ્રેમાશ્રુ સહજ રૂપે વહી જાય આવું સ્વરૂપ એકવાર લઈ આવીને દેખાડો, નહીં થઈ શકે. શ્રી વલ્લભના vachnamrut છે, કલૌ ભક્ત્યાદિ માર્ગાહી દુસ્સાધ્યા ઇતિ મે મતિ. આ કલીમાં ભક્તિ પણ એ અતિશય દુસ્સાધ્ય છે, બહુ કઠિન છે. તો કેમ કરી શક્યા આ બધા જીવો? કૃપા દ્વારા, કૃપા દ્વારા. અને એ કૃપાનું, એ કૃપારૂપી માર્ગની ગહનતમ કોઈ એવી એ ચાવી હોય કે કૃપારૂપી એક તાળું ખુલી જાય, તો એ છે એકમાત્ર સમર્પણ અને શરણાગતિ. જ્યારે એ જીવનમાં પ્રાપ્ત થાય છે ત્યારે કૃપા આપોઆપ પ્રાપ્ત થાય છે. ચરણારવિંદમાં રહેલા જીવને પ્રભુ હૃદયમાં પધરાવે છે, ભગવાન હૃદયમાં પધરાવે છે. સાધવો હૃદય, અને ભગવાન પાછી આવી પ્રતિજ્ઞા કરે, સાધવો હૃદયમ મહ્યમ સાધુનામ હૃદયમ ત્વહમ. આ જેટલા પણ મારા જીવો છે એ મારું હૃદય છે અને હું એ લોકોનું હૃદય છું. મદન્ય તે ન જાનંતી, મારાથી અતિરિક્ત એ જીવો બીજું કાંઈ જ નથી જાણતા. નાહમ તેભ્યો મનાગપી, હું પણ એ જીવથી અતિરિક્ત બીજું કાંઈ જ નથી જાણતો. આવો તાદાત્મ્ય, આમાં સમજવાનું શું છે? તાદાત્મ્ય એક સંબંધ પ્રભુનો અને પ્રભુના નિજજનનો, કે ભગવાન એ જીવથી એક ક્ષણ પણ આપ કઈ બીજું જાણવા ઈચ્છતા નથી અને એ જીવ પ્રભુથી અતિરિક્ત બીજું કઈ ઈચ્છતો નથી. ગજ્જન ધાવનનો પ્રસંગ, શ્રી નવનીત પ્રિયાજી આ રાજભોગ નથી આરોગી રહ્યા, કેમ? અરે હજી ખાલી હાટ ઉપર ગયા છે પાન લાવવા, તો પણ નહીં. આ તાદાત્મ્ય. શ્રી ગુસાઈજીની આજ્ઞા થઈ, કુમનદાસજી પરદેશ ચાલો. અને હજી શ્રી ગોવર્ધનનાથજીને દંડવત કરી અને નીચે હજી તો ખાલી તળેટીમાં પહોંચે ત્યાં તો મૂર્છિત થઈને કેતે દિન વેગે બિન દેખે. આ તાદાત્મ્ય.
મહાપ્રભુજીને ત્યાંથી સીધો આવ્યો અને પદ્મનાભદાસજી ચોંકી ગયા કે હવે આ જીવનો બગાડ થશે, હવે શું કરવું, હવે અહીંયા ન રહેવાય. હે મથુરાનાથજી, આપ નક્કી કરો, મારે ત્યાં બિરાજી અને આ છોલા આરોગવા છે કે શ્રી વલ્લભના ઘરે બિરાજી અને અનેક વિવિધ વ્યંજન વગેરે આરોગવું છે, આપની શું ઈચ્છા છે? હવે તાદાત્મ્ય જુઓ, પદ્મનાભદાસ મોકો તો તેરે હાથ કો કિયો ભાવત હે, મદન્ય તેન જાનંતી નાહમ તેભ્યો મનાગપી. એ જીવ મારા સિવાય બીજું કંઈ નથી જાણતા ને હું એના સિવાય બીજું કંઈ નથી જાણતો. એવા તો અનેકવિધ પ્રસંગો શ્રીમદ ભાગવતની અંદર, એવી અનેકવિધ ભગવાનની વચનાવલીઓ, આ સર્વનું જ્યારે આપણે ચિંતન કરીએ છીએ ત્યારે એટલું સિદ્ધ થાય છે કે ભગવાનને અતિ પ્રિય જો કાંઈ હોય તો એ પ્રભુના નિજજન છે. પૂરું કરતા કરતા છેલ્લી હજી એક વાત કહી દઉં. એકાદશ સ્કંદમાં પુનઃ ભગવાન પાછું ઉદ્ધવજીને કહે છે, હજી 2 મિનિટ બોલીશું. ભગવાન ઉદ્ધવજીને કહે છે, ન તથા મે પ્રિયતમો આત્મયોનિર ન શંકરઃ. એક પિતાને પુત્ર કેટલો પ્રિય હોય. અનેકવિધ વખત આ દૃષ્ટાંત આ શ્રીમદ ભાગવતના પ્રભુના vachnamrut અનેક વખત મેં કહ્યા છે. કારણ કે જો આ જીવનમાં ઉતરી જાય તો ખરેખર આપણે કૃતાર્થ થઈ જઈએ. શ્રી મહાપ્રભુજીએ આપણને કેવું સ્વરૂપ પ્રદાન કર્યું છે કે વૈષ્ણવત્વનું, એનું મહાત્મ્ય જ્યાં સુધી તમે નહીં સમજો ત્યાં સુધી બધું વૃથા છે, બધું વૃથા છે. એ વૈષ્ણવત્વ શું છે? જ્યાં પ્રભુનું પ્રિયત્વ તમને પ્રાપ્ત થાય છે, એ કેવું પ્રિયત્વ? ભગવાન કહે છે, ન તથા મે પ્રિયતમો આત્મયો નહીં.
એક પિતાને એનો પુત્ર પ્રાણથી પણ પ્રિય હોય, પ્રાણથી પણ પ્રિય. એક બાળક રમતા રમતા જો ક્યાંય પડી જાય અને એને વાગી જાય તો જેને પીડા થઈ રહી છે એ પુત્ર કરતા એના માતા પિતાને પીડા વધી જાય. કેમ? એટલી અનન્ય આસક્તિ, એટલો અનન્ય પ્રેમ એ પોતાની સંતતિમાં છે. તો ભગવાનના પ્રભુના પુત્ર કોણ છે? આત્મયોનિ બ્રહ્માજી. પ્રભુની કમલનાભીમાંથી પોતે પ્રકટ થયા. તો ભગવાન એના જનક છે, માટે એના પિતા છે. તો પ્રભુ કહે છે, મને હે ઉદ્ધવજી, મારો પુત્ર હોવા છતાં પણ મને બ્રહ્મા એટલો પ્રિય નથી, મને બ્રહ્મા એટલો પ્રિય નથી. આત્મયોનિર નશંકરઃ, જે અહર્નિશ ધ્યાનાવસ્થિત રહી મારી પદનખ ચંદ્રિકાનું ધ્યાન ધરતા ધરતા જે મારું સ્મરણ કરે છે એવા શિવજી પણ મને એટલા પ્રિય નથી. નચ સંકર્ષણ, જે પોતે પોતાની શૈયા મને આપે છે, જે પોતે પોતાની સહસ્ર જીહ્વાઓ દ્વારા મારા ગુણોના અવગાહન ગાઈ રહ્યા છે, એવા શેષજી પણ મને એટલા પ્રિય નથી. ન શ્રીહી, અહર્નિશ જે મારી પાદ સેવન ભક્તિ કરે છે એવા લક્ષ્મીજી પણ મને એટલા પ્રિય નથી. એટલા મને પ્રિય મારા નિજ ભક્તો છે, એટલા પ્રિય મને મારા નિજ ભક્તો છે. આ પ્રિયત્વ છે. આ વૈષ્ણવત્વનું સંપાદન શ્રી વલ્લભ આપણને પ્રદાન કરે છે. યહ જો મેરો સર્વસ્વ હૈ વહ મેં તેરે માથે પધરા દઉં હું, નીકી ભાતી શું સેવા કર્યો. તમે કોઈને આપી આપીને શું આપશો? શું આપશો? બહુ તો બહુ 5-10 લાખ અથવા તો એકાદ તમારી મિલકત, પણ એ પછી પ્રાણ કોઈને આપી શકાતા હશે? શ્રી વલ્લભ માટે શ્રી ઠાકોરજી આપ આપના પ્રાણાધાર છે, આપનું સર્વસ્વ છે. એ સર્વસ્વ આપ આપના નિજ ભક્તની ઉપર પધરાવે છે. અને જ્યારે પધરાવે છે ત્યારે પ્રભુને આપ નિવેદન કરે છે, કૃપાનાથ, એ જીવ ગમે તેવો હોય એના દોષની સામે ન જોતા. સ્વયં શ્રી ગુસાઈજીની વિજ્ઞપ્તિ, કિયાન પૂર્વમ જીવસ્ત્વદુચિત કૃતિશ્ચાપી કિયતી ભવાન યત્સાપેક્ષો નિજ ચરણ દાને બત ભવેત. હે પ્રભુ, જીવ શું અને જીવની વાત શું અને જીવની કૃતિ શું? જો આપ સાપેક્ષ થઈ જશો, આપ જો એવી ઈચ્છા કરશો કે આ જીવ આવો થાય, આવું કરે, આવું કરે, તો એનું કઈ સામર્થ્ય જ નથી.
માટે જેવો છે એવો આપનો છે એવું વિચારીને એની ઉપર કૃપા કરી એનો ઉદ્ધાર કરજો. જ્યારે આવું નિવેદન શ્રી વલ્લભ આપ કરે છે, શ્રી ગુસાઈજી આપ કરે છે, ત્યારે પ્રભુ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીને સન્મુખ જોઈ એ જીવ ઉપર આંગળી ચીંધી પધારતા પધારતા, હું જાઉં છું આની માથે, પણ એનમ ઉદ્ધરિષ્યામી, જઈ આનો ઉદ્ધાર કરીને પાછો આવીશ, એ પેલા નહીં આવું. એનમ ઉદ્ધરિષ્યામી, આ જીવનો હું ઉદ્ધાર કરીને આવીશ. આ ભક્તિ માર્ગ. મહદ ભાગ્યવાન છીએ કે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી જેવા સમર્થ આચાર્ય દ્વયનું શરણ આપણને પ્રાપ્ત થયું છે. ક્યારે પણ તમે ગમે તેટલા સાધનો કરી લો, પણ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની કૃપારૂપી એ ઋણમાંથી તમે ઉઋણ નહીં થઈ શકો, નહીં થઈ શકો. પણ એમની પ્રસન્નતા જો પ્રાપ્ત કરવી હોય તો માત્ર એટલું છે કે આપના દ્વારા આજ્ઞાપિત જેટલા પણ સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોમાંનો કોઈ એક સિદ્ધાંત પણ જો જીવનમાં ચરિતાર્થ કરી અને યથાર્થ રૂપે એને અનુસરીને જો જીવશો તો ખરેખર કૃતાર્થ થઈ જશો, કૃતાર્થ થઈ જશો. વિશેષ કહેવાની ઘણી ઈચ્છા થાય.